સુરતના રાંદેર ખાતે આવેલ લોકમાન્ય વિદ્યાલયમાં આચાર્યના રાજીનામાને લઈને વિદ્યાર્થીઓ દ્વારા રેલી કાઢી વિરોધ કરાયો હતો, જે મામલે શાળા સંચાલકો દ્વારા પત્રકાર પરિષદ યોજી શાળાને બદનામ કરવા માટે કરાયેલા તમામ પ્રયાસોના CCTV સહિતના પુરાવાઓ સાથે ખુલાસો કરાયો છે. સુરતમાં સોમવારના રોજ રાંદેર ખાતે આવેલી લોકમાન્ય વિદ્યાલયના વિદ્યાર્થીઓએ આચાર્યના રાજીનામાને લઈ એક રેલી કાઢી શાળાએ પહોંચી વિરોધ કર્યો હતો અને શાળામાં સાયન્સના વિદ્યાર્થીઓએ ક્લાસને લઈ શાળાના શિક્ષકો સહિતનાઓ દ્વારા દુષ્પ્રચાર કરી શાળાને બદનામ કરવાનો પ્રયાસ કરાયો હોય, જેને લઈને આચાર્યને તેઓ સામે પગલાં લેવાનું કહેતા આચાર્યએ પોતે જ રાજીનામું આપી દીધું હોવાનું કહી શિક્ષકો સહિતનાઓ વિદ્યાર્થીનીઓને નવા શરૂ થતા વર્ગો અંગે ખોટી માહિતી આપી હોવાનો પણ ઉલ્લેખ કરાયો છે. તો વિદ્યાર્થીઓને ખોટી માહિતી આપનારાઓ CCTVમાં કેદ થયા હોય, જે પુરાવા સાથે લોકમાન્ય વિદ્યાલયના સંચાલકોએ પત્રકાર પરિષદમાં વિગતો રજૂ કરી હતી.
મારું નામ જયેશ પટેલ છે. હું સર્વદેશીય વિકાસ મંડળ એટલે કે લોકમાન્ય વિદ્યાલયમાં મંત્રી પદે ફરજ બજાવું છું. CCTV ફૂટેજમાં કે ભાઈ 11-12 કોમર્સના શિક્ષક છે. હવે આ હકીકતમાં 9-10માં એમણે ક્લાસ લેવાના હોતા નથી, પણ 9-10ના ક્લાસીસમાં જઈને વિદ્યાર્થીઓને આ ફાઉન્ડેશન પ્રોગ્રામ વિશે ખોટી રીતે વેફર્સના ઉદાહરણ આપીને એ રીતે સમજાવે છે કે ભાઈ આ ફાઉન્ડેશન કોર્સ ખાલી ધટિંગ છે, ફાઉન્ડેશન કોર્સિસનો કોઈ મતલબ નથી, ફાઉન્ડેશન કોર્સિસ વિશે એન્ટી કેનવાસિંગ કરે છે, એટલે કે સંસ્થા વિરુદ્ધનું કાર્ય કરે છે.
ગઈકાલે એક આક્ષેપ એવો હતો ફી વધારા, એ બાબતે શું કહેવું?
નહીં, આ ફી વધારાનો આક્ષેપ મેં પણ મીડિયામાંથી સાંભળ્યો તો એ તદ્દન એટલે તદ્દન પાયાવિહોણો અને ખોટી વાત છે. ફી વધારાનો કોઈ પણ એવો નિર્ણય અમારા દ્વારા લેવામાં આવ્યો જ નથી. આ ફાઉન્ડેશન થોડા સમય પહેલાં અમારા મગજમાં આવ્યું. અમે પહેલાં મેનેજમેન્ટમાં ચર્ચા કરી ને પછી જિજ્ઞેશભાઈ જોડે ચર્ચા કરી કે સમયની માંગ છે કે ભાઈ સંસ્થાના વિકાસ માટે અને બાળકોના ભવિષ્ય માટે પણ નવા નવા સોપાન માટે ને તમે જોઈ શકો છો કે માર્કેટમાં બાયજૂસ, એલન, આકાશ આ બધી ઇન્સ્ટિટ્યૂટમાં આ કોર્સિસ ચાલે છે કે જે લોકોનો ફંડા એવો ક્લિયર હોય છે કે 11-12 પછી સાયન્સમાં જ જવું છે અને JEEને નીટ એમણે ક્રેક કરવી છે, તો તેમના માટે 9-10થી જ જો આ પાયાનું શિક્ષણ એમને મળે તો અમારી સંસ્થામાંથી ગુજરાતમાંથી સારામાં સારા વિદ્યાર્થીઓ ઇન્ડિયા લેવલ પર જઈને JEE અને નીટ જેવી એક્ઝામ્સ ક્રેક કરી શકે. એ અમારો મુખ્ય હેતુ હતો કે ભાઈ બાળકો, જે બાળકોને વાલીઓને ઇન્ટરેસ્ટ હોય, કોઈ ફરજિયાત વસ્તુ હતી નહીં, બાળકો અને વાલીઓ કન્વિન્સ હોય તે જ બાળકો અને વાલીઓએ આ કોર્સમાં જવાનું હતું.
હાલ તો એક તરફ આચાર્યના રાજીનામાને લઈને વિદ્યાર્થીઓ દ્વારા રેલી કાઢી વિરોધ કરાયો છે, તો હવે શાળા દ્વારા CCTV સાથે શાળાને બદનામ કરવાનો પ્રયાસ કરનારાઓને ઉઘાડા પડાયા હોય, આ મામલે આવનાર સમયમાં કોઈ નવો વિવાદ ઊભો થાય છે કે કેમ તે તો જોવું રહ્યું. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.